નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ સર્કલ પાસે ડમ્પર ચાલક બ્લેક ટેપ મટીરીયલ ખાલી કરી પ્રાંત અધિકારીશ્રીની ગાડીને ટક્કર મારવાની કોશિશ કરી પૂર ઝડપે ડમ્પર હંકારી મૂકી ફરાર. લખતર વઢવાણ પ્રાંત અધિકારી શ્રી દ્વારા ડમ્પર ચાલક અને ડમ્પર માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ. સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા રાજેન્દ્રકુમાર પટેલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં બિનકાયદેસર ખનીજ વહન કરતા વાહનો સામે કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે લખતર વઢવાણ પ્રાંત અધિકારી શ્રી નિકુંજકુમાર ધુડા તેમની સરકારી ગાડી અને ટીમ સાથે રાત્રિના સમયે વઢવાણ સર્કલ પાસે બ્લેક ટેપ મટીરીયલ સહિતનું ખનીજ વહન કરતા ડમ્પરનું ચેકિંગ કરી રહ્યા હતા. ત્યારે એક ડમ્પર ચાલકને ચેકિંગ અર્થે ડમ્પર રોકવા જણાવતા ડમ્પર ચાલક મેદાનમાં ડમ્પર ખાલી કરી સરકારી કર્મચારી સાથે ઝપાઝપી કરી લખતર વઢવાણ પ્રાંત અધિકારીશ્રીની સરકારી ગાડીને ટક્કર મારવાની કોશિશ કરી નાસી છૂટ્યો હતો. ત્યારે લખતર વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા તેનો પીછો શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે ડમ્પર ચાલક પોતાનું ડમ્પર રોંગ સાઈડમાં હંકારી નાસી રહ્યો હતો. આથી ડમ્પર લખતર વઢવાણ પ્રાંત અધિકારી શ્રી દ્વારા લખતર પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવી હતી, પરંતુ ડમ્પર ચાલક દેદાદા તરફ પોતાનું ડમ્પર લઈ નાસી છૂટ્યો હતો. ત્યારે લખતર વઢવાણ પ્રાંત કચેરીમાંથી મળતી માહિતી મુજબ લખતર વઢવાણ પ્રાંત અધિકારી શ્રી નિકુંજકુમાર ધુડા દ્વારા ડમ્પર ચાલક અને ડમ્પર માલિક બંને સામે એફઆઈઆર કરવા સાથે ડમ્પર ચાલકને સુરેન્દ્રનગર જિલ્લામાંથી તડીપાર કરવા માટે થઈ સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તા રાજેન્દ્ર કુમાર પટેલને તેમના દ્વારા દરખાસ્ત કરી દેવામાં આવી છે. ત્યારે આ બનાવ બનતા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચકચાર મચી જવા પામી છે અને ડમ્પર ચાલકોની દાદાગીરી છે તે સામે આવી રહી છે. ત્યારે આ અંગે ડમ્પર ચાલક અને ડમ્પર માલિક સામે ફરિયાદ દાખલ કરવામાં આવતા હાલમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ડમ્પર ચાલકો છે અને ડમ્પરના માલિકો છે તેની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આગામી ટૂંક સમયની અંદર તે ડમ્પર ચાલકો ઉપર વધુ તવાઈ આવવાની પૂરેપૂરી શક્યતા છે.